દેશના પ્રથમ બિનહરીફ સાંસદ મુકેશ દલાલે કીમ ગામની મુલાકાત લીધી હતી. વાત કરીએ સાંસદની મુલાકાતની તો એક સપ્તાહ પહેલા જ કીમ ગામના યુવાનો દ્વારા સુરત બેઠકના સાંસદ મુકેશ દલાલને કીમ ગામની અલગ અલગ સમસ્યાઓની રજૂઆત કરાઈ હતી અને ત્યારે ખુદ સાંસદ મુકેશ દલાલે કીમની મુલાકાતે આવવાની વાત કરી હતી અને આજે જોગાનું જોગ સાંસદ મુકેશ દલાલ કીમની મુલાકાતે આવ્યા હતા અને સ્વામી વિવેકાનંદ સંસ્થાની મુલાકાત લીધી હતી, જ્યાં સંસ્થાના આગેવાનો સાથે ચર્ચા કરી, વિદ્યાર્થીઓ સાથે વાત પણ કરી અને સંસ્થાને એમ્બ્યુલન્સ અને રોટલી માટેનું મશીન આપવાની ખાતરી પણ આપી છે. ત્યારબાદ કીમ ગામના ગણેશ પંડાલની મુલાકાતે વિઘ્નહર્તાના દર્શન કર્યા. ત્યારબાદ કીમ ગ્રામ પંચાયત કચેરી ખાતે સ્થાનિકોના પ્રશ્નો સાંભળ્યા અને કીમ ગામની અનેક સમસ્યાઓમાંથી સમાધાન કરવાની ખાતરી પણ આપી છે. પરંતુ ગામના વિકાસમાં હંમેશા રોડા નાખવાનું કામ કરતા એક આગેવાને જ બ્રિજ પર સ્ટ્રીટ લાઇટ મુકાય તો બિલ કોણ ભરશે જેવા વાહિયાત પ્રશ્નો ઊભા કરી પોતાની બેદરકારીનું ઠીકડું ફોડવાનો પ્રયાસ કર્યો હતો. જો કે શાસકોની નિયત ગ્રામજનો પણ સમજી ગયા અને સાંસદને કીમ ગામનું અલગ ચિત્ર બતાવે નહીં. શાસકો એટલે સ્થાનિકો પણ પંચાયત કચેરી ખાતે હાજર રહી સાંસદનું ધ્યાન દોરતા રહ્યા. કીમની મુલાકાતે આવેલા સાંસદે શું કહ્યું એ પણ સાંભળો.
આજે ઓલપાડ તાલુકામાં કીમ વિસ્તારની મુલાકાત લેવાનો એક કાર્યક્રમ નક્કી થયો. તે અંતર્ગત પહેલાં સ્વામી વિવેકાનંદ જે ટ્રસ્ટ છે એના દ્વારા જે વૈવિધ્યસભર પ્રવૃત્તિઓ કરે છે તે મને નિહાળવાની એક સૌભાગ્ય પ્રાપ્ત થયું. તેઓ ખૂબ સુંદર પ્રવૃત્તિ કરે છે. તેઓની પ્રવૃત્તિને બિરદાવી અને કાર્યકર્તાઓને અભિનંદન પાઠવ્યા. શિક્ષણ ક્ષેત્રે કામ કરે છે, આરોગ્ય ક્ષેત્રે કામ કરે છે, વિદ્યાર્થીઓને લાઇબ્રેરી પૂરી પાડે છે, ઉપરાંત દર્દીઓને ભોજન પણ વિનામૂલ્યે પૂરું પાડે છે. આ સંસ્થાને મેં મારા તરફથી એક ઈ વેહિકલ ફાળવવાની ગ્રાન્ટ લખી છે. સાથે જ તેઓને રોટલી બનાવવાના મશીનની જરૂર છે, તો તે માટેની ગ્રાન્ટ હું લખવાનો છું. અને તેઓને એક એમ્બ્યુલન્સની જરૂર છે આ વિસ્તારમાં, તો એક એમ્બ્યુલન્સ માટેની પણ ગ્રાન્ટ હું આવનારા દિવસોમાં લખી રહ્યો છું. સાથે જ સહકારી ક્ષેત્રના આગેવાનોને મને મળવાનું સદભાગ્ય પ્રાપ્ત થયું. કીમ વિસ્તારમાં જે વિવિધ સહકારી આગેવાનો છે અને સહકારી પ્રવૃત્તિ ચાલી રહી છે તે ખેડૂતોને મળવાનું સદભાગ્ય પ્રાપ્ત થયું.
હમણાં જ ખેડૂતો માટે જે યુરિયા ખાતરની તીવ્ર તંગી હતી તેનો પ્રશ્નનો પણ નિવેડો હું લાવ્યો છું. ત્યારબાદ બે ગણપતિ મંડપમાં ગણપતિના દર્શન કરવાનો મને સદભાગ્ય પ્રાપ્ત થયું અને સાથે જ કીમ ગ્રામ પંચાયતમાં ગ્રામ પંચાયતના સદસ્યોને, અહીં ભારતીય જનતા પાર્ટીના તાલુકાના આગેવાનોને અને કીમના નગરજનોને પણ મને મળવાનું સદભાગ્ય પ્રાપ્ત થયું. તેઓના પ્રશ્નો પણ મેં સાંભળ્યા. એમાંના ઘણા પ્રશ્નોનો તો ઉકેલ હું લાવી ચૂકેલો છું, બીજા કેટલાક પ્રશ્નોની હું રજૂઆત કરી ચૂકેલો છું અને જે પણ કોઈક બીજા પ્રશ્નો બાકી છે એની આવનારા દિવસોમાં હું રજૂઆત કરીશ.
કીમ ગામના ત્રણ પ્રશ્નો જે સ્થાનિક લેવલે ઉકેલવામાં કોઈ રસ નથી દેખાતો તેવા પ્રશ્નોની રજૂઆત જેવી કે કીમ રેલવે ઓવરબ્રિજ પર સ્ટ્રીટ લાઇટ, રખડતા ઢોરનો ત્રાસ અને રેલવે પેદલ પુલ પર સિનિયર સિટીઝનને પડતી હાલાકી મુદ્દે રજૂઆત કરતા ખુદ સાંસદ કીમ રેલવે સ્ટેશનની મુલાકાતે પહોંચ્યા હતા અને જાત નિરીક્ષણ કર્યું હતું. RN news Kim.